નમસ્કાર મિત્રો, સોના તેમજ ચાંદીના ભાવની વાત કરીએ તો સોનાના ભાવ જે છે એ કેમ થઈ શકે છે ઘટાડો? જે હા મિત્રો, વાત કરીએ તો જાણકારોનું માનવું છે કે સોનાના ભાવમાં તેજી લાવી શકે તેવા મુખ્ય કારણોની વાત કરીએ તો પહેલેથી જ ખતમ થઈ ચૂક્યા છે. આમાં વ્યાજદરમાં સંભવિત ઘટાડો અને કેન્દ્રીય બેંકોની ખરીદીનો પણ સમાવેશ થાય છે. તો તેમણે કહ્યું છે કે સોનું જે છે એ વર્ષના અંત સુધીમાં જે ભાવે હોવું જોઈએ તેને તે પહેલાથી જ પાર કરી ગયું છે. તો મિત્રો, હવે ખાસ કરીને વાત કરીએ તો બે હજાર પચીસની અંદર સોના તેમજ ચાંદી જે છે એ હાલ મિત્રો અત્યારે દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો શું રોકાણકારો વિચાર્યા વિના સોનાની ખરીદી કરી રહ્યા છે? તો જાણકારોનું કહેવું છે કે ફિઝિકલ સોનું એટલે કે સોનાની અસલ ડિમાન્ડ ઘટી રહી છે, છતાં પણ રોકાણકારો માટે મોટા પાયે સોનું ખરીદી રહ્યા છે, કારણ કે તે સૌથી લોકપ્રિય સુરક્ષિત રોકાણ ગણાય છે. તો મિત્રો, આજની વાત કરીએ તો આજે પણ સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો અને હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. અને તમે પણ તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી તમારા શહેરનું નામ કોમેન્ટમાં લખવાનું ભૂલશો નહીં મિત્રો. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, રોકાણકારો જે છે એ સોનું અત્યારે ઓવર હીટમાં જોવા મળી રહ્યું છે, જેના કારણે લોકો કહી રહ્યા છે કે સોનાની ખરીદી વેચી દેવી જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં મોટો ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, બાવીસ કેરેટ સોનું જે છે એ આજે ફરીથી બજાર ખુલતાની સાથે ઘટાડામાં જોવા મળી રહ્યું છે. જ્યારે સોનાની સાથે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદી જે એક લાખની સપાટીએ પહોંચી ગયું હતું, જેમાં પણ આજે સવારે ફરીથી ઘટાડો જોવા મળી રહ્યો છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેર બજારમાં અસ્થિરતાના કારણે સોનું જે છે એ ધડાધડ ઘટી રહ્યું છે. તો આજની વાત કરીએ તો મિત્રો, સૌપ્રથમ આજે બાવીસ કેરેટ સોનાની અંદર એક ગ્રામ સોનું આઠ હજાર બસો ને ચોવીસ રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું બ્યાસી હજાર બસો ને ચાલીસમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ બાવીસ હજાર ચારસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનું આજે ફરીથી ઘટતું જોવા મળી રહ્યું છે. જ્યારે ચોવીસ કેરેટ સોનાના ભાવની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનાની કિંમત આજે આઠ હજાર નવસો ને બોતેર રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ સોનું નેવ્યાસી હજાર સાતસો ને વીસમાં, જ્યારે સો ગ્રામ સોનું આઠ લાખ સત્તાણું હજાર બસોમાં જોવા મળી રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ અને ચોવીસ કેરેટ સોનાની કિંમતોમાં આજે ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદી પણ અત્યારે અગત્યના ટ્રેડ પરથી ઘટતી જોવા મળી રહી છે. તો જેની અંદર આજે એક ગ્રામ ચાંદી ત્રાણું રૂપિયામાં, જ્યારે દસ ગ્રામ ચાંદી નવસો ને ઓગણચાલીસમાં, જ્યારે સો ગ્રામ ચાંદી નવ હજાર ત્રણસો ને નેવુંમાં અને એક કિલો ચાંદીની કિંમતો મિત્રો આજે ત્રાણું હજાર નવસો રૂપિયા જોવા મળી રહી છે. તો હવે ખાસ કરીને વાત કરીએ તો મિત્રો સોનાના ભાવમાં કેમ થઈ શકે છે ઘટાડો? તો જાણકારોનું કહેવું છે કે સોનાના ભાવમાં તેજી લાવી શકે તેવા ઘણા બધા પરિબળો હતા, પરંતુ એ ખતમ ચૂક્યા છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો સોનાના ભાવ પર મોટી ભવિષ્યવાણી જોવા મળી રહી છે કે જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા હોય તો આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. સોનાના પરિબળોની વાત કરીએ તો મિત્રો ડોલરની અંદર અત્યારે મજબૂતી જોવા મળી રહી છે અને સોનાના માંગની અંદર ઘટાડો જોવા મળી રહ્યો છે, જેના કારણે મિત્રો આ પીળી ધાતુ સોનું જે છે એ દિવસે ને દિવસે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો વાત કરીએ તો મિત્રો છેલ્લા કેટલાક મહિનાઓમાં સોનાના ભાવમાં જબરદસ્ત ઉછાળો જોવા મળી રહ્યો હતો અને બે હજાર પચીસના પ્રથમ ત્રણ મહિનામાં સોનાએ ખૂબ જ મોટું રિટર્ન રોકાણકારોને આપી દીધું છે. પરંતુ વાત કરીએ તો મિત્રો સોનું જે છે એ ડોનાલ્ડ ટ્રમ્પની નવી ટેરિફિક નીતિના કારણે પણ સોનાના ભાવમાં વધુ તેજીની અપેક્ષા હતી, પરંતુ તે પછી સોનાના ભાવમાં મોટો ઘટાડો થઈ શકે છે. અને જાણકારો કહી રહ્યા છે કે આંતરરાષ્ટ્રીય બજારમાં સોનું જે છે એ આગામી દિવસોની અંદર ઘટાડામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો હવે ખાસ કરીને વાત કરીએ તો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમારે સોનાની ખરીદી ક્યારે કરવી જોઈએ? તો આગામી દિવસોની અંદર થોડા સમય માટે સોનાની ખરીદી કરવા માટે રાહ જોવી જોઈએ, કારણ કે મિત્રો આ પીળી ધાતુ સોનું જે છે એ આગામી દિવસોમાં ઘટાડામાં જાય તેવી શક્યતાઓ હાલ જ જોવા મળી રહી છે. જેની સાથે વાત કરીએ તો મિત્રો ઇન્ટરનેશનલ માર્કેટમાં પણ સોનું જે છે એ લગભગ દસ પોઈન્ટ છેતાલીસ ટકા જેટલું સસ્તું થયું છે. અને સોનાના ભાવની વાત કરીએ તો મિત્રો ભારતીય બજારમાં સોનું જે છે એ હાલમાં સોનાનો ભાવ જે છે એ દિવસે ને દિવસે ઘટતો જોવા મળી રહ્યો છે. તો એ જોઈને સોનાના ખરીદારો જે છે, જેઓને લગ્ન માટે સોનાની ખરીદી કરવી છે અથવા તો તહેવાર માટે જે લોકો સોના તેમજ ચાંદીની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા હતા એ બધા જ લોકો આનંદમાં જોવા મળી રહ્યા છે કે સોનું જે છે એ ખરેખર સસ્તું તો થતું જોવા મળી રહ્યું છે. તો મિત્રો જો તમે સસ્તા સોનાની અપેક્ષા જોઈને બેઠા છો તો સોનું જે છે એ આગામી દિવસોની અંદર ઘટાડામાં આવી શકે છે. અને હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો બે હજાર ચોવીસ બાદ અત્યાર સુધી સોનાની કિંમતોમાં ઓલ ટાઈમ હાઈ સપાટીએ સોનું જે છે એ મહત્તમ સપાટીએ ટ્રેડ કરતું જોવા મળી રહ્યું હતું, પરંતુ હાલની વાત કરીએ તો છેલ્લા છ થી સાત દિવસથી સોનાની કિંમતોમાં સદંતર ઘટાડો જોવા મળી રહ્યો છે. અને મિત્રો આ પીળી ધાતુ સોનું જે છે એ સસ્તું થતું જ જોવા મળી રહ્યું છે. જ્યારે ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો ચાંદીના ભાવ જે ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ કરી રહ્યા હતા અને ચાંદીની કિંમતોએ એક લાખની સપાટી પણ કુદાવી ચૂકી હતી. પરંતુ હાલ અત્યારની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ પણ ધડાધડ ઘટતા જોવા મળી રહ્યા છે. એ જોઈને સોના તેમજ ચાંદીના રોકાણકારો જે છે એ અત્યારે વિચારમાં પડી ગયા છે કે સોનું જો સસ્તું થશે તો રોકાણકારો જે છે એ અત્યારે ખૂબ જ આશંકામાં પડી ગયા છે અને કહી રહ્યા છે કે સોનું જે છે એ હવે વેચી નાખવું જોઈએ. તો રોકાણકારો માટેની વાત કરીએ, જો મિત્રો તમે સોનાની અંદર રોકાણ કરેલું છે, જો તમે સોનાને લાંબા સમય સુધી સાચવવા નથી માંગતા તો અત્યારે સોનાને વેચી નાખવું જોઈએ, કારણ કે આગામી દિવસોમાં સોના તેમજ ચાંદીની કિંમતોમાં ઘટાડો થઈ શકે છે. અને મુખ્ય પરિબળોની વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવને અસર કરતા બધા જ પરિબળો જે છે એ અત્યારે ખતમ થઈ ચૂક્યા છે, જેના કારણે સોનાના ભાવને કોઈ પણ ઊંચી સપાટીએ લઈ જાય તેવી શક્યતાઓ હાલ જ જોવા નથી મળી રહી. જો મિત્રો, સોનું જે છે એ ખૂબ જ અગત્યનું માનવામાં આવે છે, કારણ કે આપણા ગુજરાતના શહેરોમાં સૌથી વધારે લોકો લગ્ન માટે અથવા તો ત્યોહાર સમયે સોનાની ખરીદી કરી અને સોના તેમજ ચાંદીના વ્યવહાર કરતા હોય છે. તો ઘણા બધા લોકો જે છે એ લગ્ન માટે સોનાની ખરીદી કરવાનું વિચારી રહ્યા હતા. એ લોકો બાવીસ કેરેટ સોનું જે છે એ મોંઘું થવાના કારણે દાગીના બનાવવા માટે ઘણા બધા લોકોએ અઢાર કેરેટ સોનાની પણ ખરીદી કરી લીધી છે, કારણ કે સોનું મોંઘું હતું અને સોનાની ખરીદી તો કરવી જ પડતી હોય છે. તો મિત્રો, સોનું મોંઘું થવાના કારણે ઘણા બધા લોકો જે છે એ અઢાર કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છે. તો આગામી દિવસોમાં હવે મિત્રો બાવીસ કેરેટ સોનું પણ સસ્તું થવાનું છે. જો તમે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો થોડોક સમય માટે સોનાની ખરીદી કરવા માટે રાહ જોવી જોઈએ. જ્યારે ખાસ કરીને વાત કરીએ તો જે મિત્રો સસ્તા સોનાની રાહ જોઈ રહ્યા હતા જેઓની માટે ખૂબ જ અચૂક મોકો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, સોનાની બજારની વાત કરીએ તો સોનાની બજાર થઈ ગઈ છે ખેદાનો મેદાનો અને આગામી દિવસોમાં પીળી ધાતુ સોનું જે છે એ સતત ઘટાડામાં જાય તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, શેર બજારે આપ્યો સોનાને સૌથી મોટો મોકો અને સોનું જે છે એ અચાનકથી ઘટતું જોવા મળી રહ્યું છે. જે આ મિત્રો વાત કરીએ તો શેર બજારમાં કડાકો બોલી જતા સોના તેમજ ચાંદીની કિંમતો જે છે એ અચાનકથી નીચે પડતી જોવા મળી રહી છે. તો શેર બજારના રોકાણકારો જે છે એ સતત સોનામાં રોકાણ કરી રહ્યા હતા. એ લોકો કહી રહ્યા છે કે સોનું જે છે એ જો આગામી દિવસોની અંદર સસ્તું થશે તો મોટી ખોટ ખાવી પડશે. તો મિત્રો, તમે ખોટ ખાવાનું વિચારી રહ્યા નથી તો તમારે સોનાનું સેલિંગ અત્યારે કરી દેવું જોઈએ. તો મિત્રો, આગામી દિવસોની વાત કરીએ તો બે હજાર પચીસની અંદર ચોથા મહિનામાં સોનું જે છે એ મુખ્ય સપાટીએથી ઘટતું જોવા મળી રહ્યું છે. અને હજુ વાત કરીએ તો રોકાણકારો પણ કહી રહ્યા છે અને જાણકારો પણ હવે કહી રહ્યા છે કે સોનાના ભાવમાં અસર કરતા પરિબળો જે છે એ બધા નાબૂદ થઈ ચૂક્યા છે, જેના કારણે સોનું જે છે એ મિત્રો ઘટતું જ જોવા મળી રહ્યું છે. તો આગામી દિવસોમાં પણ સોનાની કિંમતોમાં ઘટાડો થઈ શકે છે. તો મિત્રો, સોનું ખરીદવાનું વિચારી રહ્યા છો તો થોડા સમય માટે તમારે રાહ જોવી જોઈએ. તો મિત્રો, હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયોની અંદર સોના તેમજ ચાંદીના ભાવની સંપૂર્ણ માહિતી એનાલિસિસ કરી અને ચર્ચા કરીશું.